વડોદરા ગ્રામ્ય લોકલ ક્રાઇમ બ્રાન્ચે વિશાળ માત્રામાં દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. મંજુસર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પાથરેલી નાકાબંધી દરમિયાન ટ્રક નંબર RJ 6 GB 6025માંથી પ્લાસ્ટિક બેગોની આડમાં છુપાવેલો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો, જેમાં મુદ્દામાલમાં વિદેશી દારૂ કિંમત રૂપિયા 1,21,58,880, એમ કુલ મુદ્દામાલ કિંમત રૂપિયા 1,36,75,880 ઝડપી પાડ્યો હતો. જેમાં પકડાયેલા આરોપી ભજનલાલ સુખરામ બિશ્નોઈ, રહેવાસી આગોર, જિલ્લો બાડમેર, રાજસ્થાન, શિવપ્રકાશ રાજુરામ બિશ્નોઈ, રહેવાસી ગુમાનપુરા, જિલ્લો જોધપુર, રાજસ્થાન. એલસીબી વડોદરા ગ્રામ્ય પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કે.આર. સિસોદિયાના નેતૃત્વમાં આ સફળ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. કચ્છ જિલ્લા રાજપૂત ક્ષત્રિય મહિલા સભા આયોજિત નવરાત્રિ મહોત્સવ 2025, તારીખ 22/9/2025થી 1/10/2025, સમય સાંજે 7થી 9:30 કલાકે, સ્થળ શક્તિધામ, જયનગર રોડ, ભુજ. નવરાત્રિ મહોત્સવમાં પધારવા સર્વે બહેનોને ભાવભર્યું આમંત્રણ છે.